સાબરકાંઠામાં રોજબરોજ ગરમીમાંપશુઓ ગરમીથી તોબા પોકારી ઉઠ્યા છે. ગરમીએ તો ગુજરાતમાં હાહાકાર મચાવી દીધો છે, ત્યારે રોજબરોજ ગરમીમાં વધારો થાય છે તો સામે મનુષ્યો તો પંખા અને એસીના આશરે બેસી રહે છે, પરંતુ અબોલ જીવનું શું? પશુઓ ગરમીથી તોબા પોકારી ઉઠ્યા છે તો પશુઓના દૂધમાં પણ ઘટાડો થયો છે. એક પશુ દીઠ 1થી 1.5 લીટર દૂધમાં ઘટાડો થયો છે.
દૂધનું પ્રમાણ ઘટી જાય, ગરમીના કારણે પ્રમાણ ઘટી ગયું છે અને દિવસમાં 3-4 વાર નવરાવવામાં આવે છે. ઠંડક પડે તો દૂધ હાલે અને ગરમીમાં અમે જે રીતે અમે જેમ રીતે અમારે પંખાને એસીમાં જ રહીએ છીએ એ રીતે ઢોરોને ઠંડક આપીએ છીએ. અને અત્યારે ગરમીના કારણે 4 વખત નવરાવવામાં આવે છે. અને અત્યારે આજુબાજુ નેટ અને આજુબાજુ પલાળીને વાતાવરણ ઠંડુ રાખીએ છીએ અને ગાયોને ઓફવાની મહેનત ઓછી કરીએ છીએ. અત્યારે કોમકીટ ચાલુ જ છે અમારું. અને તબેલો અમારો 18 ગાયોનો તબેલો છે.
કેટલા દિવસથી આવું કામ કરો છો?
આ ગરમી પડે છે અત્યારનું, અત્યારે 43 ડિગ્રી ગરમી છે અને 4 વાગે 45 થઈ એ પ્રમાણે નવરાવાની ચાલુ રાખી છે. 37 નવરાવી, 42 નવરાવીને 48 નવરાવાની, તો 44.
પહેલાં દૈનિક 1000 લીટર દૂધ થતું હતું દૈનિક, અને અત્યારે 850થી 900 લીટર દૂધ થયું છે, એટલે 100થી 150 લીટરની ઘટ પડી છે. આ ગરમીના કારણે પશુઓ એટલા બધા ગાયો ઓફે છે તે ચોયલો બધે છે તો એ ઓફે છે, એટલે જો વાગોલ ના કરે તો દૂધ ઘટવાનું છે, બરાબર. અને માણસને આ ગરમીમાં રહેવાતું નથી, એટલી બધી હીટવેની ગરમી પડે છે અને હજી આગાહી હશે ફૂલ. ઉનાળામાં દૈનિક એક ગાયનું લીટરથી 1.5 લીટર દૂધ ઘટે, એટલે મંડળીમાં સરેરાશ 100થી 150 લીટર દૂધની ઘટ પડે છે આ ગરમીના ઓલે.
તમે પશુપાલક પર છો તો તમે પશુઓનું કઈ રીતે ધ્યાન રાખો છો?
પશુઓનું ઝાડ નીચે તબેલામાં તો ધાબા નીચે તો એટલી બધી ગરમી લાગે છે ફૂલ, બરાબર, પણ ખુલ્લા હવામાં ઝાડ નીચે ઈવોને બાંધવામાં આવે છે અને પાણીને એ બધું છાંટવામાં આવે તાને થોડું ઈવોને હમું રહે, નકર આમ તો ઓફી ઓફીને મરી જાય તાલ આવે તો.